હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ત્રિકોણ ચેપ્ટર છ ધોરણ દસનું ઉદાહરણ એક. હવે જો ઉદાહરણ એકમાં તમને શું કહેવા માંગે કે જો કોઈ એક રેખા ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે તથા બી સીને સમાંતર છે, તો સાબિત કરો કે A D upon A B, A E upon A C. હવે જો પેલા શું કીધું કે ત્રિકોણ એબીસી, હવે ત્રિકોણ બનાવીશું આપણે. રેડી? આ ત્રિકોણ એ બી અને સી. રેડી? હવે જો કે જો કોઈ એક રેખા, મતલબ કોઈ એક રેખા એબીસી, એબીસી ની બાજુ કઈ, એક આ એબી અને આ એસી, મતલબ એક આ એબી ની ને એક આ એસી ની અનુક્રમે આ એક ડીમાં છેદ છે અને આ ઈમાં છેદે છે અને બીસી ને સમાંતર, મતલબ આ રેખાને સમાંતર એક રેખા હું દોરું. રેડી? આ સમાંતર મેં એક રેખા દોરી, એમાં જો હું કહીશ એ બી ને કેમાં છે? ડીમાં છેદે, એટલે એ બી ને અહીં કયું હશે? ડી, અને એસી ને કેમાં છેદે છે? ઈમાં. અહીં શું છે? ઈ. રેડી? છેદે છે તથા બીસી ને સમાંતર છે, મતલબ આ રેખા છે એ બીસી ને સમાંતર છે. તો સાબિત શું કરવાનું છે? એડી એડી અપોન આખું એબી અને એઈ અપોન એસી. રેડી? હવે એવું સાબિત કરવું હોય તો પેલા આપણે આ પેજ શું છે એ પેલા લખીએ. તો અહીં શું છે? બીસી સમાંતર ડીઈ છે, થાય ને, આપેલ છે ને, ડીઈ સમાંતર બીસી, કૌંસમાં લખવાનું આપેલ છે. જો આ બંને સમાંતર હોય તો આપણે પ્રમેય છ પોઈન્ટ એક જોઈ ગયા ને, તો હું લખી કે A D upon D B, A E upon E C. Ready? જો મેં પ્રમેય છ પોઈન્ટ એકનો વિડીયો મૂકેલ જ છે, તમે ન જોયો હોય તો જોઈ લીજો, બરાબર? કેવી રીતના મૂકવું એ તમને ખબર પડી જશે, એ આપણે સાબિત કરેલ છે. તો મૂકીએ આપણે પ્રમેય છ પોઈન્ટ એક વાળું, A D upon D B, ready, બરાબર એ ઈ અપોન ઈ સી. શું લખવાનું? પ્રમેય છ પોઈન્ટ એક. રેડી? હવે આવું લખાઈ જાય. હવે જો આપણી પાસે શું છે? એડી અપોન ડીબી છે, એ ઈ અપોન ઈસી છે. હવે આપણે સાબિત શું કરવાનું છે? એડી તો એડી છે, એ બી છે. આ ડીબીની જગ્યાએ ડીબીની જગ્યાએ શું લાવવાનું છે? એ બી લાવવાના છે ને, મતલબ આખું લાવવાનું છે. હવે મારે આખું લાવવું હોય તો જો આમાં હું શું કરું ખબર? હું એડી અને ડીબીને પ્લસ કરું, મતલબ એડી અને ડીબીને પ્લસ કરતા જો શું મળે મને? આખો એબી મળે ને, તો હું પ્લસ વન ઉમેરું. પરંતુ જો હું આગળ આમાં પ્લસ વન ઉમેરા તો એડી પ્લસ ડીબી થશે, મતલબ એબી ઉપર આવશે ને ડીબી નીચે રહેશે. આપણે ડીબીને ચેન્જ કરવાનું છે, એટલે આપણે આને પહેલાં ઉલટાવવું પડશે, ઉલટાવી અને પછી પ્લસ વન કરવું પડશે. જો કેવી રીતના આનું સમીકરણ એક આપી દઉં. હવે લખવાનું સમીકરણ એકને બંને બાજુ ઉલટાવતા, હવે બંને બાજુ ઉલટાવું, આનું ઉલટું થઈ જશે ડીબી અપોન એડી બરાબર, સોરી, ઈસી અપોન એ થઈ જશે. રેડી? આને સમીકરણ બે આપી દે. હવે સમીકરણ બેમાં આપણે શું કરવાનું છે? પ્લસ વન ઉમેરવાનું છે. સમી બેમાં બંને બાજુ એક ઉમેરતા, હવે બંને બાજુ એક ઉમેરું તો શું મળશે? D B upon A D plus one બરાબર E C upon A E plus one. આવું મેળવ્યું આપણે. હવે આપણે આનો લસા લેશું. લસા લેશું તો શું મળશે? D B plus A D upon A D. Ready? બરાબર E C plus A E upon A E. આવી રીતના મેળવ્યું. હવે જો ડીબી પ્લસ એડી, હવે આકૃતિ જો, D B plus A D, A D plus D B કે ડીબી પ્લસ એ બી, તો હું લખી આખું એ બી લખી શકું ને? તો લખવાનું એ બી અપોન એડી બરાબર બીજું આપેલ છે ઈસી પ્લસ એઈ. હવે આકૃતિમાં જો ઈસી પ્લસ એ ઈ મતલબ આખું થયું ને, તો આખું એસી લખી શકું ને, બરાબર ને? તો એ સી અપોન એ ઈ આવું મેળવ્યું આપણે. રેડી? હવે આને સમીકરણ આપણે આપી દઈએ ત્રણ. હવે સમી ત્રણને પાછું ઉલટાવીએ તો સમી ત્રણને બંને બાજુથી બંને બાજુ ઉલટાવતા શું મળે આપણે? એડી અપોન એ બી બરાબર એ ઈ અપોન એ સી. બરાબર? એ જ આપણે શું હતું સાબિત કરવાનું હતું. રેડી? સમજાણું? કંઈ નથી, ખાલી નોર્મલ ગણતરી છે. બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.